Hello friends, how are you? Welcome back to YouTube channel. ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયો ગમે તો લાઇક અને શેર કરજો. આજનો ટોપિક છે ગુજરાતનો ઇતિહાસના એમસીક્યુ. પ્રશ્ન પહેલો જોઈશો, કર્ણદેવ વાઘેલાના કયા મંત્રીએ મુસલમાનોને ગુજરાત પર આક્રમણ કરવા આમંત્રણ આપ્યું હતું? ઓપ્શન જોઈશું. ઓપ્શન એ છે વિમલ, ઓપ્શન બી છે દામોદર, ઓપ્શન સી છે ઉદા મહેતા કે ઓપ્શન ડી માધવ. સાચો જવાબ આવશે ઓપ્શન ડી માધવ. માધવે કર્ણદેવ વાઘેલાના માધવ મંત્રીએ મુસલમાનોને ગુજરાત પર આક્રમણ કરવા આમંત્રણ આપ્યું હતું. એમાં સ્ટોરી એવી હતી કે માધવના નાના ભાઈ કેશવની પત્નીનું કર્ણદેવે હરણ કર્યું હતું, જેથી મંત્રી માધવ બદલો લેવા માટે દિલ્હીમાં રાજ કરતા અલાઉદ્દીન ખિલજીનું ગુજરાત પર આક્રમણ કરવા અને સંપત્તિ લૂંટી લેવા માટે આમંત્રણ આપે છે. અલાઉદ્દીન ખિલજીના બે સરદારો ઉલુગ ખાન અને નુસરત ખાને પાટણ લૂંટી લેતા સાથોસાથ રુદ્ર મહાલય ભાંગી નાખ્યો, સોમનાથ મંદિર સોમનાથ મંદિરનો નાશ. પ્રશ્ન બીજો જોઈશું, અલાઉદ્દીન ખિલજીએ કોના સમયમાં ગુજરાત પર આક્રમણ કર્યું હતું? ઓપ્શન જોઈશું. ઓપ્શન એ છે કુમારપાળ, ઓપ્શન બી છે કર્ણદેવ વાઘેલા, ઓપ્શન સી છે કર્ણદેવ સોલંકી કે ઓપ્શન ડી વિસલદેવ. સાચો જવાબ આવશે ઓપ્શન બી, કર્ણદેવ વાઘેલાના સમયમાં અલાઉદ્દીન ખિલજીએ ગુજરાત પર આક્રમણ કર્યું હતું. પ્રશ્ન ત્રીજો જોઈશું, મૈત્રક યુગમાં કઈ વિદ્યાપીઠની તુલના નાલંદા વિદ્યાપીઠ સાથે થતી હતી? ઓપ્શન જોઈશું. ઓપ્શન એ છે ધર્મશિલા, ઓપ્શન બી છે તક્ષશિલા, ઓપ્શન સી છે વલભી કે ઓપ્શન ડી ઉપરમાંથી એક પણ નહીં. સાચો જવાબ આવશે ઓપ્શન સી વલભી. મૈત્રક યુગમાં વલભી વિદ્યાપીઠની તુલના નાલંદા વિદ્યાપીઠ સાથે થતી હતી. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈશું, હિંમતનગરની સ્થાપના કોણે કરી હતી? ઓપ્શન જોઈશું. ઓપ્શન એ છે અહેમદ શાહ, ઓપ્શન બી છે અલબ ખાન, ઓપ્શન સી છે મોહમ્મદ બેગડો કે ઓપ્શન ડી મુઝફ્ફર શાહ. સાચો જવાબ આવશે ઓપ્શન એ અહેમદ શાહ. અહેમદ શાહે હિંમતનગરની સ્થાપના કરી હતી. પ્રશ્ન પાંચ જોઈશું, સિદ્ધરાજ જયસિંહે જૂનાગઢના કયા રાજાને હરાવ્યો હતો? ઓપ્શન જોઈશું. ઓપ્શન એ છે રા માંડલિક, ઓપ્શન બી છે રા ખેંગાર, ઓપ્શન સી છે રા વિસાલદે કે ઓપ્શન ડી રા વિમલદે. સાચો જવાબ આવશે ઓપ્શન બી રા ખેંગાર. સિદ્ધરાજ જયસિંહે જૂનાગઢના રાખેંગાર રાજાને હરાવ્યો હતો. રાખેંગાર રાખેંગાર રાજાએ રાણક દેવી સાથે લગ્ન કર્યા હતા, જે સિદ્ધરાજ જયસિંહની મંગેતર હતી. તેથી સિદ્ધરાજ જયસિંહે બાર વર્ષ સુધી જૂનાગઢ પર આક્રમણ કર્યું હતું અને બાર વર્ષ સુધી યુદ્ધ ચાલ્યું હોવાનું એંધાણ યુદ્ધ ચાલ્યું હોવાનું મનાય છે.
પ્રશ્ન છ છે, ગુજરાતની રાજધાની પાટણથી અમદાવાદ ખસેડનાર મુસ્લિમ શાસકનું નામ શું હતું? ઓપ્શન જોઈશું. ઓપ્શન એ છે મુઝફ્ફર શાહ દ્વિતીય, ઓપ્શન બી છે મોહમ્મદ બેગડો, ઓપ્શન સી છે અહમદ શાહ કે ઓપ્શન ડી અલાઉદ્દીન ખિલજી. સાચો જવાબ આવશે option C Ahmad Shah. Next question જોઈશું, રાજ્યનો તમામ વહીવટ ગુજરાતી ભાષામાં ચાલે તેવો નિયમ કોણે કર્યો હતો? ઓપ્શન જોઈશું. ઓપ્શન એ છે કુમારપાળે, ઓપ્શન બી છે સિદ્ધરાજ જયસિંહે, ઓપ્શન સી છે સયાજીરાવ ગાયકવાડે કે ઓપ્શન ડી કર્ણદેવ વાઘેલાએ. સાચો જવાબ આવશે ઓપ્શન સી સયાજીરાવ ગાયકવાડે ગુજરાતનો તમામ વહીવટ ગુજરાતી ભાષાનો રાજ્યનો તમામ વહીવટ ગુજરાતી ભાષામાં ચાલે તેવો નિયમ કર્યો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈશું, રાવ રણમલનું શાસન ગુજરાતમાં ક્યાં હતું? ઓપ્શન જોઈશું. ઓપ્શન એ છે ઈડર, ઓપ્શન બી છે પાટણ, ઓપ્શન સી છે જુનાગઢ કે ઓપ્શન ડી લાટ પ્રદેશ. સાચો જવાબ આવશે ઓપ્શન એ ઈડર, જ્યાં રાવ રણમલનું શાસન હતું. રાવ રણમલનું શાસન ગુજરાતમાં ઈડરમાં હતું. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈશું, વડોદરાના છેલ્લા મહારાજા કોણ હતા? ઓપ્શન જોઈશું. ઓપ્શન એ છે સયાજીરાવ ગાયકવાડ, ઓપ્શન બી છે ફતેહસિંહરાવ ગાયકવાડ, ઓપ્શન સી છે પ્રતાપસિંહ ગાયકવાડ કે ઓપ્શન ડી મલ્હારરાવ ગાયકવાડ. સાચો જવાબ આવશે ઓપ્શન બી પ્રતાપસિંહ ગાયકવાડ, જે વડોદરા રાજાના છેલ્લા રાજવી હતા. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈશું, પ્રાચીન વિદ્યાપીઠ વલભી કયા ધર્મનું મોટું કેન્દ્ર હતું? ઓપ્શન જોઈશું. ઓપ્શન એ છે જૈન, ઓપ્શન બી છે હિન્દુ, ઓપ્શન સી છે બૌદ્ધ કે ઓપ્શન ડી પારસી. સાચો જવાબ આવશે ઓપ્શન સી બૌદ્ધ. પ્રાચીન વિદ્યાપીઠ વલભી તે બૌદ્ધ ધર્મનું મોટું કેન્દ્ર. પ્રશ્ન અગિયાર છે, કયા સોલંકી રાજાએ માંસાહારની મનાઈ ફરમાવી હતી? ઓપ્શન જોઈશું. ઓપ્શન એ છે કર્ણદેવ, ઓપ્શન બી છે કુમારપાળ, ઓપ્શન સી છે ત્રિભુવનપાળ કે ઓપ્શન ડી ભીમદેવ. સાચો જવાબ આવશે ઓપ્શન બી કુમારપાળે માંસાહારની મનાઈ ફરમાવી હતી. પ્રશ્ન બાર જોઈશું, ભદ્રનો કિલ્લો કોણે બંધાવ્યો હતો? ઓપ્શન જોઈશું. ઓપ્શન એ છે અહેમદ શાહ પ્રથમ, ઓપ્શન બી છે મોહમ્મદ બેગડો, ઓપ્શન સી છે જફર ખાં કે ઓપ્શન ડી કુતબુદ્દીન શાહ. સાચો જવાબ આવશે ઓપ્શન એ અહેમદ શાહ પ્રથમે ભદ્રનો કિલ્લો બંધાવ્યો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ગુજરાતમાં હોળી અને દિવાળી જેવા ધાર્મિક ઉત્સવો ઉજવવા પર પ્રતિબંધ કોણે મૂક્યો હતો? ઓપ્શન જોઈશું. ઓપ્શન એ છે ઔરંગઝેબ, ઓપ્શન બી છે મોહમ્મદ બેગડો, ઓપ્શન સી છે અહેમદ શાહ કે ઓપ્શન ડી જફર ખાન. સાચો જવાબ આવશે ઓપ્શન એ ઔરંગઝેબે ગુજરાતમાં હોળી તથા દિવાળી જેવા ધાર્મિક ઉત્સવો ઉજવવા પર પ્રતિબંધ મૂક્યો હતો.
નેક્સ્ટ ક્વેશ્ચન જોઈશું. ગુજરાતમાંથી મળી આવેલ હડપ્પીય સંસ્કૃતિના કયા એક સ્થળે હળ વડે ખેડાયેલ ખેતરના પુરાવો મળી આવ્યા છે? ઓપ્શન છે, ઓપ્શન એ છે લોથલ, ઓપ્શન બી છે ધોળાવીરા, ઓપ્શન સી છે સુરકોટડા કે ઓપ્શન ડી દેસલપુર. સાચો જવાબ આવશે ઓપ્શન સી સુરકોટડા. પ્રશ્ન પંદરમો છે, નીચેનામાંથી કયું એક સ્થળ હડપ્પીય લોકોની દરિયાઈ ખેડ પ્રવૃત્તિનો પુરાવો આપે છે? ઓપ્શન જોઈશું. ઓપ્શન એ છે કાલીબંગન, ઓપ્શન બી છે મોહેજોદડો, ઓપ્શન સી છે લોથલ કે ઓપ્શન ડી ધોળાવીરા. સાચો જવાબ આવશે ઓપ્શન સી લોથલ. પ્રશ્ન સોળ છે, હડપ્પીય સંસ્કૃતિના એક નગરમાંથી કુલ ચોસઠ વગા કુલ ચોસઠ વખારો ધરાવતું વિશાળ મકાન મળી આવ્યું છે, તે સ્થળ કયાં આવેલું છે? ઓપ્શન જોઈશું. ઓપ્શન એ છે રંગપુર, ઓપ્શન બી છે ધોળાવીરા, ઓપ્શન સી છે લોથલ કે ઓપ્શન ડી બનવાલી. સાચો જવાબ આવશે option C Lothal. Next question છે, ટોલોમી અને પેરિપ્લસ સૌરાષ્ટ્રને નીચેનામાંથી કયા નામે ઓળખતા હતા? ઓપ્શન જોઈશું. ઓપ્શન એ છે શુલ્કા, ઓપ્શન બી છે સૌરાષ્ટ્ર, ઓપ્શન સી છે લાટિકા કે ઓપ્શન ડી સુરાષ્ટ્રીન. સાચો જવાબ આવશે ઓપ્શન સી સુરાષ્ટ્રીન. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈશું. ગુજરાત નામનો ઉલ્લેખ સૌ પ્રથમ કયા ગ્રંથમાંથી મળી આવે છે? ઓપ્શન એ છે કન્હડે પ્રબંધ, ઓપ્શન બી છે પૃથ્વીરાજ રાસો, ઓપ્શન સી છે આબુરાસ કે ઓપ્શન ડી સિદ્ધ હેમ શબ્દાનુશાસન. સાચો જવાબ આવશે ઓપ્શન સી આબુરાસમાંથી ગુજરાત નામનો સૌ પ્રથમ ઉલ્લેખ જોવા મળે છે. પ્રશ્ન ઓગણીસમો છે, પ્રસિદ્ધ યાત્રી માર્કો પોલોએ ગુજરાતના કયા બંદરને મહત્વનું બંદર ગણાવ્યું હતું? ઓપ્શન જોઈશું. ઓપ્શન એ છે સુરત, ઓપ્શન બી છે નવસારી, ઓપ્શન સી છે ખંભાત કે ઓપ્શન ડી પીપાવાવ. સાચો જવાબ આવશે option C Khambhat. Next question છે, ઐતિહાસિક સ્થળ રંગપુર કયા જિલ્લામાં આવેલું છે? ઓપ્શન એ છે જામનગર, ઓપ્શન બી છે સુરેન્દ્રનગર, ઓપ્શન સી છે જુનાગઢ કે ઓપ્શન ડી અમદાવાદ. સાચો જવાબ આવશે ઓપ્શન બી સુરેન્દ્રનગરમાં ઐતિહાસિક સ્થળ રંગપુર આવેલું છે.